નમસ્કાર, સ્વાગત છે આપનું LOKMANCHમાં. અને LOKMANCHમાં આજે વાત કરીશું સંસદની, કારણ કે સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે અને ઘણા બધા મુદ્દાઓ પર પક્ષ અને વિપક્ષ આમને સામને આવતા હોય છે, પરંતુ ખાસ લોકસભામાં સંવિધાનની જે પંચોતેરમી વર્ષગાંઠ છે, આ પંચોતેરમી વર્ષગાંઠના અવસર પર ક્યાંક સંસદમાં ચર્ચા થઈ અને શનિવારે લોકસભામાં બંધારણ પર ચર્ચાનો આ બીજો દિવસ હતો અને એને લઈને રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજનાથસિંહ અને ઘણા બધા લોકોએ નિવેદન આપ્યું છે. એમાં ખાસ તો જે રાહુલ ગાંધી છે એમણે કહ્યું છે કે હાથરસ બળાત્કાર પીડિતનો પરિવાર ઘરની બહાર નીકળી નથી શકતો. સાથે જ એમણે કહ્યું કે આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે અને રોજ આ પરિવારને ધમકાવી રહ્યા છે. એમણે એમ પણ કહ્યું કે સરકાર દેશના યુવાનોનો અંગૂઠો કાપી તેમની રોજગારી ક્યાંક છીનવી રહી છે અને એને જ લઈને જે ભારતીય જનતા પાર્ટી છે એમણે પણ સામે વાર કર્યો છે. કોંગ્રેસના શાસનમાં શીખોના ગળા કાપવામાં આવ્યા હતા, આ વાત ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવી છે અને ઇમરજન્સી લાદીને બંધારણનું ગળું દબાવ્યું, કોંગ્રેસે દેશની માફી માંગવી જોઈએ. નો ડાઉટ રાહુલ ગાંધીએ સંવિધાન માત્ર એક કાનૂની દસ્તાવેજ નથી પરંતુ એક જીવન દાર્શનિક છે એ વાત પણ એમણે આ દરમિયાન કરી હતી. અને ત્યારબાદ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આનો એક જવાબ આપ્યો, એ પહેલાં પ્રિયંકા ગાંધીએ પણ કહ્યું હતું કે આ સંવિધાન નથી, આ સંવિધાન છે. આ વાત પણ પ્રિયંકા ગાંધીએ કરી હતી અને પ્રધાનમંત્રી મોદી આનો જવાબ આપ્યો અને એમણે આર્ટિકલ ત્રણસો સિત્તેરની પણ વાત કરી કે આર્ટિકલ ત્રણસો સિત્તેર દેશની એકતામાં અવરોધ હતી, એને જ લઈને એને જમીનમાં દફનાવી દીધી. સાથે એમણે કહ્યું કે કોંગ્રેસના પાપ ક્યારેય નહીં ધોવાય, કોંગ્રેસ બંધારણનો શિકાર કરતી રહી, નાગરિકોના અધિકારો લૂંટી લેવામાં આવ્યા, ખુરશી બચાવવા માટે ઇમરજન્સી લગાવવામાં આવી અને બંધારણમાં છેડછાડ કરવી એ કોંગ્રેસની વિપક્ષની આદત બની ગઈ છે. આ વાત પણ એમણે કરી છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે સંવિધાનમાં સંસદ, સંવિધાન મુદ્દે સંસદ અને સંગ્રામ જે થયો છે એના મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા મારી સાથે જોડાયા છે અને સાથે જ MAHESH PUROHIT. મહેશભાઈ, સ્વાગત છે આપનું.
જી, ધન્યવાદ.
સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ASHOK PANJABI છે. અશોકજી, આપનું સ્વાગત.
Thank you, નમસ્કાર.
અને જાણીતા રાજકીય વિશ્લેષક PRASHANT GADHVI છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે.
Good evening.
જી, શરૂઆત અશોકભાઈ, આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે જે બંધારણને લઈને ચર્ચા છે એમાં પહેલો આક્ષેપ તો એ થઈ રહ્યો છે કે તમે પંચોતેર વર્ષના જે બંધારણનો વર્ષગાંઠ છે એની અવસર છે અને એમાં પંચાવન વર્ષ જે તમે શાસન કર્યું છે અને દરેક સમયે આ બંધારણને પડકાર ફેંક્યો છે આ પરિવારે, આવો સીધો આક્ષેપ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. અશોકભાઈ, શું કહેશો?
પ્રધાનમંત્રીના આક્ષેપો આક્ષેપોમાં કોઈ નવી વાત છે જ નહીં.
હમ
પ્રધાનમંત્રી આક્ષેપો સિવાય કશું કરતા જ નથી ને. એ જ પ્રધાનમંત્રી આક્ષેપ કર્યો હતો કે ભેંસો લઈ જશે, મંગળસૂત્ર લઈ જશે, મુસલમાનોને આપી દેશે. એટલે આક્ષેપો કરવામાં પ્રધાનમંત્રીજીનો આ વિશ્વમાં કોઈ મુકાબલો નથી. હવે સવાલ આટલું છે કે ભારતનું બંધારણ એક હજાર વર્ષની ગુલામી પછી, આ દેશની અંદર આઝાદીની સો વર્ષની લડાઈ પછી કોંગ્રેસના નેતૃત્વમાં હજારો લોકો જેલોમાં ગયા, લાઠીઓ ખાધી અને ગોળીઓ ખાધી અને છેવટે જઈને દેશને આઝાદી મળી. અને જ્યારે આઝાદી મળી ત્યારે જરૂર હતી કે આ દેશના જે વંચિતો છે, આ દેશના જે ગરીબો છે, જે નિસહાયો છે, જે ખેડૂતો છે, જે મજૂરો છે, એમના માટે કયા પ્રકારનું શાસન હોવું જોઈએ કે જેના કારણે ક્રમશઃ એમને ન્યાય મળી શકે. એટલે આ જે આખું આખું બંધારણ છે એ સંવિધાન સભા થઈ, સંવિધાન સભાની ચૂંટણી થઈ, એમાં બાબા સાહેબ આંબેડકરને કાયદો મંત્રી બનાવીને અને એની સાથે સાથે બાબા સાહેબ આંબેડકરને આખા બંધારણની સમીક્ષા કરવાની જવાબદારી, લાલા શ્યામા પ્રસાદ મુખર્જીને પણ સાથે રાખીને કાશ્મીરની જવાબદારી, બધાને સાથે રાખીને પંડિત જવાહરલાલ નહેરુએ એક નયે નયે દેશનું નિર્માણ, નવા દેશનું નિર્માણ જે છે એ પંડિત જવાહરલાલ નહેરુ પોતે કરી શકતા હોય તો એમની સામે, નહેરુ સામે આક્ષેપ કરવાનું કામ કોઈ નવો છે જ નહીં.
હમ
જ્યારે સવારે ઉઠે ત્યારે મોદી સાહેબને નહેરુ જ નજર આવે છે, બીજો કોઈ નજર આવતા જ નથી, આગળની વાત કરી શકતા જ નથી. અને એ જે શ્રીમતી ઇન્દિરા ગાંધી છે, જે ઇન્દિરા ગાંધી ઉપર આક્ષેપ છે ઇમરજન્સીનો, હું માનું છું કે ઇમરજન્સી ખોટી હતી અને કોંગ્રેસે સ્વીકાર્યું છે, પણ ઇમરજન્સી જરૂરી પણ હતી.
હમ
અને એ જ ઇન્દિરા ગાંધીએ એ જ ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સીની અંદર જ ચૂંટણી આપી અને શાંતિ શાંતિના હસ્તાંતરણ જે થયું, હસ્ત જે સત્તાનું હસ્તાંતરણ થયું શાંતિપૂર્વક, એ જ ઇન્દિરા ગાંધી ઇન્દિરા ગાંધી પાસે સમાચાર હતા કે જો ચૂંટણી આપીશું તો હારશે, ઇન્દિરા ગાંધી પોતે હારી જશે, છતાં પણ એને ચૂંટણી આપી અને ચૂંટણી આપીને ઓગણીસો સિત્તોતેરમાં પોતે ખસી ગયા, પચાસ હજાર વોટથી હારી ગયા.
હમ
એ જ ઇન્દિરા ગાંધીને આધી રોટી ખાએંગે અને ઇન્દિરાજી કો લાએંગે, અને એસી માં જંગી બહુમતીથી એ જ ઇન્દિરા ગાંધીને પ્રજા ચૂંટી કાઢ્યું. એટલે કોંગ્રેસ નહીં, ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને આરએસએસ, આ દેશની આઝાદી પછી હું સવાલ પૂછવા માંગુ છું કે આ દેશની આઝાદી પછી કેટલાક વર્ષો સુધી તો આરએસએસ ના હેડક્વાર્ટરમાં તિરંગો ઝંડો લહેરાવવામાં આવતો નતો.
મહાત્મા ગાંધીને રાવણ તરીકે ચિત્રિત કરવાનું કામ હિન્દુ મહાસભાને આરએસએસ એ સમયમાં કરતી હતી કે આ રાવણ છે મહાત્મા ગાંધી, અને આના ફોટાઓ જે છે ત્યારે છપાતા હતા ત્યાં મહારાષ્ટ્રના અખબારોની અંદર. એટલે આ પરિસ્થિતિમાં તમે વિચારી શકો છો કે આ સંવિધાનને પછી પંદર વર્ષથી હવે આ આરએસએસ વાળા મિત્રો પોતાના ત્યાં તિરંગો ઝંડો લહેરાવવાનો શરૂ કર્યો છે. એ તિરંગો પણ નહોતા લહેરાવતા. તો આ દેશની આઝાદી, આઝાદી પછીનું સંવિધાન, એનું રક્ષણ કરવાનું કામ, આ દેશની લોકશાહીનું રક્ષણ. રાજીવ ગાંધી અઢાર વર્ષનું મતાધિકાર આપે છે, રાજીવ ગાંધી બહેનોને તેત્રીસ ટકા અનામત આપે છે, રાજીવ ગાંધી એકવીસમી સદીની વાત કરે છે. આ દેશના લોકતંત્રને નીચે સુધી લઈ જવાનું કામ અને વ્યાપક બનાવવાનું કામ નહેરુ, ઇન્દિરા અને રાજીવ ગાંધીએ કર્યું છે. બધા જાણે છે આ બાબતની અંદર.
પણ પણ અશોકજી અશોકજી એ જ નહેરુ ને ઇન્દિરાજીએ બંધારણ અનેક વખત બદલ્યું છે, એ પણ આપને ખબર હશે.
બદલ્યું નથી, બદલ્યું નથી.
ઇમરજન્સી દ્વારા તમે વિચાર કરો અશોકજી, ઇમરજન્સી દ્વારા બંધારણને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે અને અને સરકારો તમે તોડી છે, ભૂતકાળમાં સરકારો તૂટી છે કોંગ્રેસ દ્વારા.
તમે તમે બદલ્યું નથી. તમે બિલકુલ બિલકુલ જો નહીં, સાંભળો સાંભળો, નહીં, જે સરકારે ત્રણસો છપ્પન લગાડી પડી તો લગાડી છે, એમને પણ બે ત્રણ વાર લગાડી છે. પૂછજો મોદી સાહેબે, હવે એ ત્રણસો છપ્પન નો ઉપયોગ નથી કરતા. પૈસા તોડો, ઈડી, સીબીઆઈ, ધાક ધમકી. આ શું હતું અજીત પવારનું? આજે અજીત પવાર મહારાષ્ટ્રના સુપ્રીમ લીડર છે. એ જ અજીત પવાર સામે જે છે એ જ હમણાં વડાપ્રધાન શ્રી ચક્કી પીસેગા, તીન દિન કે અંદર દેખના, અસી હજાર કા ઘોટાલા કિયા હૈ. આજે આજે મોદી સાહેબનો પ્રિય વ્યક્તિ થઈ ગયા, નારાયણ રાણેના પ્રિય વ્યક્તિ થઈ ગયા. જે ભ્રષ્ટાચાર કરે ને ભાજપમાં આવી જાય. આ સોનિયા પ્રિયંકા ગાંધીએ સાચું કીધું, વોશિંગ મશીન છે આ, એમાં તમે જાઓ શુદ્ધ થઈ જાઓ, બધા તમારા કેસો બંધ થઈ જાય. તમારા કેસો હવે એક હજાર કરોડની પ્રોપર્ટી પાછી મળી રહી છે. અને અજીત પવારને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બન્યા, જે એક હજાર કરોડની પ્રોપર્ટી સીબીઆઈ જપ્ત કરી હતી પાછી આપી રહ્યા છે. આ તો નગ્ન શાસન ચાલી રહ્યું છે દેશમાં. આ સંવિધાનના લીલા લીલા ઉઠાવો કરવામાં આવી રહ્યા છે. શું થઈ રહ્યું છે દેશની અંદર? મન મન પ્રમાણે, ઈચ્છા પ્રમાણે વડાપ્રધાન શ્રી કામ કરી રહ્યા હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અમારી પણ ભૂમિકા અમારે અદા કરવાની છે. તમે પ્રિયંકા ગાંધીનું ભાષણ સાંભળો.
ચલો, બિલકુલ, કોંગ્રેસનું શાસન હતું ત્યારે પણ એવું કહેવાય છે કે ભાઈ એમની ઈચ્છા અનુસાર બંધારણમાં ફેરફાર થતો હતો, ઈચ્છા અનુસાર પગલા લેવાતા હતા.
નહીં નહીં, નહીં, સંવિધાનમાં સંશોધન અલગ વાત, સંવિધાનમાં સંશોધન અલગ વાત છે, અમેન્ડમેન્ટની વાત છે.
એને હું આવું આપની પાસે.
સંશોધન થાય, બંધારણમાં પોતે લખેલું છે, જરૂરત પ્રમાણે આ બંધારણમાં સંવિધાન થઈ શકે, પણ જેના મૂળ તત્વો છે, મૂળભૂત અધિકારો છે, મૂળ પ્રિએમ્બલ છે, એને બદલી નહીં શકાય. એ પણ બદલી જ ન શકે, કોઈ નહીં બદલી શકે.
ઓકે,
પંડિત નહેરુ હોય કે કોઈ પણ, કોઈ નહીં બદલી શકે. પણ સંશોધન, અમેન્ડમેન્ટ જેને કહેવાય છે, એ અમેન્ડમેન્ટ તો એને પણ મોદી સાહેબે ત્રણ વાર અમેન્ડમેન્ટ કર્યા છે દસ વર્ષમાં. અમેન્ડમેન્ટ તો થાય.
અને હું છેલ્લે જ કહેવા માંગુ હું છેલ્લે એક જ વાત કહેવા માંગુ છું,
મહેશભાઈ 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 બંધારણની વાત કરીએ તો એમેન્ડમેન્ટ થાય, સુધારો થાય, ભલે એનું એમણે કહ્યું એમ કે મૂળ જે બંધારણ હોય એમાં ફેરફાર ના કરી શકો, પણ જે આક્ષેપ તમારા તરફથી કરવામાં આવે છે કે નહેરુ ને ઇન્દિરાજીએ આ બંધારણ બદલ્યું છે, ઇમરજન્સી દ્વારા બંધારણને નુકસાન પહોંચાડ્યું, બીજી વાત એ પણ કરી તમે સરકારો તોડી, તો ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના ગિરેબાનમાં જોવું જ પડે કે એમણે પણ સરકારો તોડી છે, સરકારો ઉથલાવી છે, ધારાસભ્યો સાંસદો ખરીદ્યા છે.
ઘણી જગ્યાએ
બીજી વસ્તુ કે તમે પણ બંધારણમાં ઘણા બધા ફેરફાર કર્યા છે. મહેશભાઈ.
બિલકુલ, બંધારણની અંદર ફેરફાર કર્યા છે. એનો હું તમને બેઝિક ડિફરન્ટ બતાવું કે એ લોકોએ હંમેશા બંધારણને એક પોતાના ઉપયોગ માટે શસ્ત્ર તરીકે ઉપયોગ કર્યો. કેવી રીતે? તો હાઈકોર્ટનો એક ઓર્ડર આવે છે અને ઇન્દિરા ગાંધીના વિરોધમાં એક સ્ટેટમેન્ટ આવે છે હાઈકોર્ટ તરફથી, ચુકાદો આવે છે, અને એના પછી બંધારણની આપણી જે રાષ્ટ્રપતિ શાસનની જે ઇમરજન્સીની જે કલમ છે એનો મિસયુઝ કર્યો. ચલો, એ મિસયુઝ કર્યો, એની અંદર ક્યાં રાષ્ટ્રહિત હતું? એમનું વ્યક્તિગત રાજકીય કેરિયર બચે એના માટે હતું, બરોબર છે.
હમ
ત્રણસો સિત્તેર લગાવવાની હોય કે પછી બીજી કોઈ વ્યવસ્થા એમને ઊભી કરવાની, એ એમનું રાજકીય તંત્ર સચવાઈ રહે, એમનો પરિવાર સચવાઈ રહે, કોંગ્રેસ સચવાઈ રહે, એના માટે વારંવાર ટૂલ તરીકે ઉપયોગ કરવામાં આવે. જે રીતે ચક્કુ આપણે શાક કાપવા માટે પણ ઉપયોગ કરી શકાય અને મર્ડર કરવા માટે પણ ઉપયોગ કરી શકાય, તો એ લોકોએ મર્ડર કરવા માટે ઉપયોગ કર્યો. ભારતીય જનતા પાર્ટીએ કયા પ્રકારના સુધારા કર્યા કે એ લોકોએ ત્રણસો સિત્તેર જે લગાડી, બરોબર છે, તો જેના કારણે જમ્મુ કાશ્મીરની અંદર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન લાગુ ન થઈ શકતું હતું.
સબ્જી કાપવા.
ભારતીય જનતા પાર્ટીએ ત્રણસો સિત્તેર ને દફન કરી અને શું કર્યું? તો બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન સમગ્ર ભારતની અંદર લાગુ કર્યું. તો ભારતીય જનતા પાર્ટી શું કરે છે?
હમ
સંવિધાનની અંદર સુધાર સુધારા કરે છે, તો આ રીતે સુધારા કરે છે, બરોબર છે. શાહબાનો જેવી એક બેન જે પોતાના ન્યાયની હક હકને ન્યાય લડવા માટે સુપ્રીમ કોર્ટ સુધી જાય છે અને ત્યાંથી પોતાનો ન્યાય લઈ આવે છે. તમારે કંઈ નતું કરવાનું, પરંતુ કેટલીક જેહાદી કટ્ટર માનસિકતાના વિરોધ, એ લોકોના વિરોધ હોવાના કારણે રાજીવ ગાંધી એ કટ્ટર લોકોના સામે ઘૂંટણા ટેકે છે અને સ્પેશિયલ સત્ર બોલાવી અને એ ચુકાદાનો પલટો મારે છે. હવે વિચાર કરો, બરાબર છે, શું કામ ભાઈ એ બેન તમારી પાસે નથી આવી ન્યાય માંગવા માટે? એ બેન બાબા સાહેબના બાબા સાહેબ આંબેડકરના સંવિધાન મુજબ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ હતી ને ત્યાંથી ન્યાય લઈને આવી હતી, અને એ ન્યાય લઈને એ આવી હતી અને એને અન્યાય કરવા માટે તમે એક અમેન્ડમેન્ટ લાવી દીધું, બરાબર છે. હવે વિચાર કરો, મને એક કામ કરો, બરાબર છે, અશોકજીને પૂછો કે આની અંદર કયું કયું રાષ્ટ્રનું કયું હિત હતું અથવા તો કોના ન્યાય માટેની વાત કરતી હતી? તો ભારતીય જનતા પાર્ટી શું કરે છે? તો ભારતીય જનતા પાર્ટી ટ્રિપલ તલાકના ટ્રિપલ તલાકને નેસ્ત નાબૂદ કરે છે અને અસંખ્ય શાહબાનો જેવી બહેનોને ન્યાય માટેનું કામ કરે છે, બરાબર છે. એ લોકો હંમેશા ટૂલ તરીકે ઉપયોગ કર્યો છે, જ્યારે અમે રાષ્ટ્રહિત માટે એને રિસ્ટોર કર્યું છે.
બિલકુલ. હમ અશોકજી, એનો જવાબ શોર્ટમાં આપશો, કારણ કે જે પ્રમાણે મહેશભાઈએ કહ્યું કે રાષ્ટ્રહિતના કામ કરે છે, એ ભારતીય જનતા પાર્ટીનું શાબાનો કેસની પણ એમણે વાત કરી, સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો ને છતાં પણ એને બદલી નાખવો, એટલે બીજું ટ્રિપલ તલાક લાવ્યા છે એ પણ એ બહેનોના હિત માટે લાવ્યા છે, તમે કેવી રીતે આક્ષેપ કરી શકો છો?
ત્રિપલ તલાક લાવવાની વાત કોઈ કરી નથી, કોઈ માંગણી કરી નથી, એ બિલકુલ જુદી વસ્તુ છે. પણ સવાલ બે છે અત્યારે. નંબર એક, ત્રણસો સત્તરમી કલમની અમને વાત કરી તો અમારા ભાજપના
નહીં પણ માનો છો ને કે ટ્રિપલ સવાલ ટ્રિપલ તલાક સારું છે એવું તો માનો છો ને? તો સ્વીકારો છો ને કર્યું છે સારું કર્યું છે?
ને સારું કરે તો ઘણી વસ્તુ સારું નથી કરતા. બેરોજગારીને કેમ દૂર નથી કરતા? એમને તમે મૂળભૂત અધિકારમાં સામેલ કરો, કામ કા અધિકાર, મૂળભૂત અધિકાર એ સામેલ કરો ને તમે. મોંઘવારી કરનાર વ્યક્તિને જેલમાં નાખી દઈશું, કાલો કાયદો જે છે રદ કરી નાખો. હતો કાયદો black marketing, anti black marketing, Modi સાહેબે આ કાયદો કરી દીધો.
ચલો ઓકે ઓકે અશોકજી અશોકજી ઓકે ઓકે ઓકે
હવે હું મૂળ વાત ઉપર આવી જાઉં. ત્રણસો સત્તરમી કલમ જયારે લાગુ થઈ ને આપણા બંધારણમાં જે સામેલ થઈ, તો ત્રણસો સત્તરમી કલમ ત્યારે દાખલ ન કરી હોત તો આજે જમ્મુ કાશ્મીર ભારતમાં ન હોત. અને જયારે ત્રણસો સત્તરમી કલમ દાખલ થઈ એમાં શ્યામા પ્રસાદ મુખર્જી હતા, એમના જન્મદાતા, જનસંઘના જન્મદાતા શ્યામા પ્રસાદ મુખર્જી કાશ્મીર મામલેના પોતાના મંત્રી બનાવવામાં આવ્યા હતા પંડિત જવાહરલાલ નહેરુએ.
હમ
એમની ઉપસ્થિતિમાં, એમની હાજરીમાં ત્રણસો સત્તરમી કલમ જો કાશ્મીરની દાખલ ન થઈ હોત તો કાશ્મીર આઝાદ થઈ ગયો હોત, કાં તો પાકિસ્તાનથી નીકળી ગયો હોત. એ વસ્તુ પણ એમને સમજવી જોઈએ. શાહબાનુ કેસના મામલામાં હું પોતે વ્યક્તિગત સ્વીકારું છું કે એમને જે જજમેન્ટ આવ્યું છે એ જજમેન્ટને બદલવાની જરૂર નહોતી.
ઓકે બસ બસ આ સ્વીકાર જ બરાબર છે અશોકજી આપની વાત. પ્રશાંતભાઈ, બંને બાજુ જયારે બંધારણની વાત આવે છે, સંવિધાનની વાત આવે છે, ત્યારે સંવિધાનનો દુરુપયોગ કર્યો છે, સંવિધાનનો હથિયાર તરીકે ઉપયોગ કર્યો છે. હું તો માનું છું કે જેમ જેમ સરકારો આવી છે સંવિધાનનો હથિયાર તરીકે ઉપયોગ થયો છે, એમની જરૂરિયાત મુજબ ફેરફાર કરવામાં આવ્યો છે, એનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. શું માનવું છે આપનું, હકીકત શું દેખાય છે એક વિશ્લેષક તરીકે?
સંવિધાનમાં સંશોધન, એમેન્ડમેન્ટ, ગઈકાલે મહેશભાઈ મારી સાથે એક જગ્યાએ હતા, મેં કીધું હતું એકસો ને છ વાર આજ સુધી બંધારણ બન્યા પછી એકસો ને છ વાર એમાં સુધારા થયા છે.
હમ હમ
અને એ રીતે સંસદમાં સંવિધાનની ચર્ચા ચલો આપણે એકદમ હૃદય પર ને માથે મૂકીએ છીએ, પણ જે રીતે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે છે ને, એટલે મને આવું બાલિશ બિહેવિયરનું મને હસવું આવે છે. રામાયણની બે નાનકડી વાત મારે કરવી છે, કદાચ આમાંથી મને લાગે છે લગભગ બધો તાત્પર્ય નીકળી જશે. હનુમાનજી જ્યારે રાવણ રામ પર હુમલો કરવા આવ્યા તો હનુમાનજીએ પાછળથી એક ગદા મારી હતી અને રાવણ પડ્યા, અને પડ્યા એટલે ધરાશયી થયા રીતસર, અને ઊભા થઈને એમણે ખાલી એટલું પૂછ્યું કોણે માર્યું, એટલે હનુમાનજીએ કીધું મેં માર્યું, તો કે તારી માને ધન્યવાદ. એટલે હનુમાનજીને કઈ સમજણ ના પડી એટલે કીધું તારી માને પણ ધન્યવાદ એમ. એટલે બંને જણાએ એકબીજાની જનેતાને ધન્યવાદ આપ્યા કે તું બાહુબલી છું, બંને એકબીજા એમ કે આપણે બંને એકબીજાને હરાઈ શક્યા એ બદલ ધન્યવાદ.
હમ હમ
એટલે એમની ક્વોલિટીને એ લોકોએ એક અપ્રેસ કરી કે તમારામાં જે પોઝિટિવ ક્વોલિટી છે એને હું અપ્રેસ કરું છું. અને બીજું જ્યારે રાવણને માર્યો ત્યારે રામે લક્ષ્મણને પહેલું જ વાક્ય શું કીધું હતું? કદાચ રાવણ મરી ગયો એની ખુશી નહોતી મનાઈ એને.
હમ
લક્ષ્મણને કીધું એ મરી ગયો છે, મરી રહ્યો છે, હજી મર્યો નથી, તું ફટાફટ જા અને એની પાસેથી રાજનીતિ શીખ. કારણ કે રાજનીતિનો સૌથી મોટો માધાંત આ સૃષ્ટિ ઉપર આ ત્રણેય લોકમાં જો કોઈ જન્મ્યો હોય તો રાવણ છે. અને લક્ષ્મણ ગયો અને શીખ, એને એક એ જે એક વાત કરી એ મારે અત્યારે નથી કરવી, પણ રામ અને રાવણથી મોટા દુશ્મન તો કોઈ આ ત્રણેય લોકના થયા નથી ને.
હમ
તો તમે બીજાને રાજકીય દુશ્મન, રાજકીય કિન્નાખોરી, સતત હુંસાતુસી, તમે કર્યું, મેં કર્યું, મેં કર્યું, તમે કર્યું.
હમ
સાહેબ, તમે સંસદમાં છો, લોકશાહીના સૌથી મોટા પવિત્ર મંદિરમાં છો, તમારે ત્યાંથી દેશ હિતની વાતો કરવાની છે, દેશની ચિંતાની વાત કરવાની છે. તમારી ઉંમરની સામે ધ્યાન રાખો, પેલા બંને જણને ધ્યાન રાખો અને કંઈક નવી વાત કરો, આમાંથી બહાર આવો. હવે દસ વર્ષથી આ તમારી ગાળો એકબીજાની સિવાય સાંભળ્યા સિવાય દેશે કશું તમારા મોઢે સારું સાંભળ્યું નથી. આજે મને ખરેખર આ બહાર આટલું બધું કહેવાની ઈચ્છા થાય છે કે આ દેશે દસ વર્ષમાં તમારા મોઢે કંઈ સારું સાંભળ્યું નથી, બે જણાના મોઢે. એટલે ક્યાં સુધી આ હુંસાતુસી રહેશે? આ બધામાંથી બહાર આવો, કંઈક નવી વાત કરો. હા, સંવિધાન એક આપણો પવિત્ર ગ્રંથ જેવો કહેવાય, બંધારણનો, ભારતનો, લોકશાહી દેશનો, એનો જ્યાં જરૂર પડ્યો ત્યાં ઉપયોગ અને દુરુપયોગ થયો છે.
આત્મા.
બધાએ પોતપોતાની રીતે સ્વીકાર્યું છે, કોઈ દૂધનું ધોયેલું નથી, બધાને.
ઓકે પ્રશાંતભાઈ, આ ત્રણસો સિત્તેર ની કલમની જે ચર્ચા આખા સંવિધાનની ચર્ચામાં મને લાગે છે વધારે જોવા મળીને, જે પ્રમાણે મહેશભાઈએ કહ્યું કે ભાઈ ત્રણસો સિત્તેર ની કલમ હતી તો જમ્મુ કાશ્મીર સચવાયું છે, એટલે દૂર કરી તો જમ્મુ અને કાશ્મીર અત્યારે સેફ છે. અશોકભાઈ કહે છે કે જો લાગી ન હોત તો જમ્મુ કાશ્મીર ન હોત, ને એ વખતે શ્યામા પ્રસાદ મુખર્જી પણ હતા.
જો
એમનો ફેક્ટ કરેક્ટ કરું છું, શ્યામા પ્રસાદ મુખર્જીએ વિરોધ કર્યો હતો અને બાબા સાહેબ આંબેડકરે પણ વિરોધ કર્યો હતો. એમણે સાવ ખોટું મિસકોટ કર્યું છે એમણે.
નહીં નહીં, બિલકુલ ખોટી વાત છે.
ઓકે
શ્યામા પ્રસાદ મુખર્જીની હાજરીમાં અને પછી મંત્રી રહ્યા એ જ બંધારણ હેઠળ, જમ્મુ કાશ્મીરના મામલેના એ જ બંધારણ હેઠળ
હું તમને અરે ભાઈ, પણ એમણે ત્યારે સખત વિરોધ કર્યો હતો ને બાબા સાહેબે તો સ્પષ્ટ શબ્દમાં ત્રણસો સિત્તેર નો વિરોધ કર્યો છે.
બાબા સાહેબે કોઈ દિવસ વિરોધ નથી કર્યો, સરદારભાઈએ કર્યો હતો,
ઓકે,
અરે બાપ રે બાપ.
સરદાર પટેલે.
દિલીપભાઈ,
ચલો હવે હવે પ્રશાંતભાઈને આપણે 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 બંને બરાબર છે, પ્રશાંતભાઈને કહેવા દઈએ.
બાબા સાહેબે ત્રણસો સત્તર ની
જી પ્રશાંતભાઈ.
જે તે વખતે વ્યવસ્થાના ભાગરૂપે એક સ્પેશિયલ પ્રોવિઝન ક્રિએટ કરવાની જરૂર પડી હતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ જ હતા જેણે પાંચસો બાસઠ રજવાડા ભેગા કર્યા અને એક કાશ્મીર ના થઈ શક્યું. અને જે દિવસે કાશ્મીરના રાજા હરિસિંહને જરૂર પડી અને એમણે મદદ માંગી અને મદદની સામે આ શરત મૂકી હતી, ત્યારે આ પ્રોવિઝન કે ભાઈ એમ કરતા એ ભારતમાં રહે છે, નહીતર કદાચ આગુ પાછું થાત તો ત્યાં સુધી કદાચ
ત્રણસો સત્તર કલમ ત્યારે દાખલ થઈ.
એટલે હું એવું નથી કહેતો કે જે થયું તે બરાબર થયું હતું. એ વખતે કોઈ બીજું નેગોશિએશન કરીને આને અટકાઈ શક્યું હોત. જો એવું જ એ વખતે ત્રણસો સિત્તેર શક્ય નહોતી તો સરદાર વલ્લભભાઈ પટેલ પોતે આમાં હાજર જ હતા, એ બીજી કોઈ રીતે વિરોધ કરીને પણ આને અટકાઈ શકતા હતા. એટલે જે તે વખતે વ્યવસ્થાનો ભાગ હતો. એ પછી આટલા વર્ષ કોંગ્રેસ ના કરી શક્યું, એ એમની વિલ, એમની રાજ પોલિટિકલ will અથવા એમની કોઈ મનસા અથવા એમનો સ્વાર્થ દેખાડતો હતો, જે કદાચ ભારતીય જનતા પાર્ટી શ્યામા પ્રસાદ મુખર્જીના સમયથી સ્વીકારે છે કે જહાં હુએ બલિદાન મુખર્જી વો કાશ્મીર હમારા હે, અને એમનું જે પ્રણ હતું તે એમને પાછું આપવું હતું.
ના,
એમના મેનિફેસ્ટોમાં ઓગણીસો એસી થી ચાલ્યું અને ભાજપે કર્યું. અભિનંદન, હું ના પાડતો જ નથી.
કાશ્મીર તો આપણો જ હતો, કાશ્મીર આપણો નહોતો, આપણો જ હતો કાશ્મીર. ત્રણસો સત્તર કલમ છતાં કાશ્મીર તો આપણો જ હતો ના.
એ ત્રણસો સિત્તેર ના હિસાબે ટકી રહ્યું હશે, આપણે એવું માની લઈએ. ત્રણસો સિત્તેર ના હોત તો કદાચ એ વખતે ચડાઈ થઈ ગઈ હોત, પાકિસ્તાને લઈ લીધું હોત કે બીજા કોકે લઈ લીધું, વોટ એવર વોટ એવર, એમાં આપણે પણ મૂળ અભિનંદન ભારતીય જનતા પાર્ટીને ડબલ અભિનંદન.
અડધો તો લઈ લીધેલું, અડધો તો લઈ લીધેલું.
તમે ત્રણસો સિત્તેર હટાવી, ત્રણસો સિત્તેર ના લાભ પર દેખાય એની અમે પણ રાહ જોઈ રહ્યા છીએ.
ઓકે,
અત્યાર સુધી જે કોંગ્રેસે કરાયું, કરી રાખ્યું, ટકાઈ રાખ્યું.
ચલો મહેશભાઈ, ત્રણસો સિત્તેર ની આટલી વાતો થાય છે, પ્રશાંતભાઈએ કહ્યું કે ત્રણસો સિત્તેર ની કલમ દૂર થાય એના લાભ ક્યારે મળશે એ પણ રાહ જોઈ રહ્યા છીએ. કાશ્મીર પંડિતોને હજુ તમે પુનઃ વસન નથી કરાવી શક્યા, હજુ પણ આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે, હજુ પણ ત્યાં સામાન્ય નાગરિકો અને જે અધિકારીઓ છે ક્યાંક ટાર્ગેટ બની રહ્યા છે. ત્રણસો સિત્તેર ની કલમ દૂર કરીને આપણને શું ફાયદો થયો જેથી વારે ઘડીએ સંસદમાં ત્રણસો સિત્તેર ની કલમનો ઉલ્લેખ થાય છે?
પુલવામા પકડાયા નથી, પુલવામા વાળા આરડીએક્સ વાળા હજુ સુધી નથી પકડાયા.
જી જી મહેશભાઈ.
હા દિલીપજી, ત્રણસો સિત્તેર હટ્યા બાદ ત્યાં શું થયું? ત્રણસો સિત્તેર હટ્યા બાદ ત્યાં વિશ્વનો સૌથી ઊંચો પુલ બન્યો. ત્રણસો સિત્તેર હટ્યા બાદ પથ્થરબાજીની ઘટના લગભગ ઝીરો થઈ ગઈ. ત્રણસો સિત્તેર હટ્યા બાદ સરહદ પારના હુમલાઓ એસી ટકા ઘટી ગયા. ત્રણસો સિત્તેર હટ્યા બાદ નાગરિકોના મૃત્યુમાં એસી એસી થી નેવું ટકાનો ઘટાડો આવ્યો. ત્રણસો સિત્તેર હટ્યા બાદ સુખરૂપ ત્યાં ઇલેક્શન થયા. ત્રણસો સિત્તેર હટ્યા બાદ જે પહેલા ઇલેક્શનની અંદર હત્યાઓ ને બધું થતું એ ઝીરો કેઝ્યુઅલ્ટી સાથે અને કોઈ પણ એક પણ ટીપુ રેડાયા વગર અને સાઠ થી પાસઠ ટકાના મતદાન સાથે ત્યાં સુખરૂપ મતદાન થયા. ત્રણસો સિત્તેર હટ્યા બાદ વૈશ્વિક પ્રવાસન વધ્યું. ત્રણસો સિત્તેર હટ્યા બાદ સૌથી મોટું ટુરિસ્ટ સ્પોટ બન્યું, જે પહેલા ટેરરિસ્ટ સ્પોટ હતું. ત્રણસો સિત્તેર હટ્યા બાદ રાહુલ ગાંધી ત્યાં આરામથી લાલ ચોક પર આઈસ્ક્રીમ ખાઈ શકે છે. મને રાહુલ ગાંધી ત્રણસો સિત્તેર હટ્યા પહેલાનો કોઈ પણ ત્યાં લાલ ચોક પર આઈસ્ક્રીમ ખાતા એવો વિડીયો આપી દો. ત્રણસો સિત્તેર હટ્યા બાદ પ્રિયંકા ગાંધી આરામથી ત્યાં બાઇક પર ફરવા જઈ શકે છે. ત્રણસો સિત્તેર હટ્યા બાદ ત્યાંની આમ જનતા પોતાના મૂળ સ્વભાવમાં અને મૂળ રૂપમાં પરિવર્તન થઈ રહી છે.
ફિલ્મો બનતી હતી,
ત્રણસો સિત્તેર હટ્યા બાદ એ લોકો ભારત એક ભારત માતાનું મેળામાં ખોવાયેલું બાળક હોય અને ધીરે ધીરે કેમ આપણું થાય છે એ કન્ડિશનમાં છે. બરોબર છે.
બિલકુલ
આ ત્રણસો સિત્તેર હટવાના મેં તમને ખાલી ફટાફટ ગણાવી દીધેલા ફાયદા છે,
ભારતીય ફિલ્મો બનતી હતી.
બિલકુલ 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 બિલકુલ.
બરાબર છે? આ તો હું તમને અગણિત ફાયદા ગણાવી શકું,
અશોકજી, છે આનો જવાબ?
હા હા, એનો જવાબ
બરાબર
બિલકુલ છે
છે.
છે? અગણિત ફાયદા ગણાવી શકું.
અશોકજી.
જ્યાં
મહેશભાઈ, એક મિનિટ,
તો આ તમે જે
ચોવીસ કલાક
અશોકજી.
સવાલ પૂછ્યો, હવે સૌથી સૌથી પહેલી વાત તો સૌથી સૌથી પહેલી વાત તો ત્રણસો સત્તર હોવા છતાં ત્રણસો સત્તર નો કાયમી સમર્થન કોઈ દિવસ કોંગ્રેસે નથી કર્યું.
કર્ફ્યુ લાગેલો હતો ત્યાં આજે કર્ફ્યુ નામ જ લોકો ભૂલી ગયા છે.
પંડિત જવાહરલાલ નહેરુ એમ કીધેલું કે એક દિવસ, સાંભળો સાંભળો, અરે તમે સાંભળો સાંભળો, એક દિવસ એવો આવશે, તમને ખબર નથી, તમને ખબર નથી, ત્રણસો સત્તરમી કલમની અંદર બે વડાપ્રધાન હતા, બે ઝંડા હતા, કે કાશ્મીરનો એક ઝંડો અલગ, યુએનઓ નો ઝંડો અલગ, અને કાશ્મીરના મુખ્ય પ્રધાનને વડાપ્રધાન કહેવામાં આવશે.
હા, હમણાં એમના પાર્ટનરે એમ કીધું હતું કે અમે રિસ્ટોર કરશું. એમના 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 પાર્ટનરે કીધું કે ના કીધું રિસ્ટોર કરશું?
આ ત્રણસો સત્તર ની કલમમાં લખવું પડ્યું હતું હરિસિંહના કહેવાથી. પણ જેવી રીતે શાસન આવ્યું તેવી રીતે બે વડાપ્રધાન, એક જ મુખ્યમંત્રી અને એક જ ઝંડો. એ ત્યારે શેખ અબ્દુલ્લાને જેલમાં નાખીને બધું કેન્સલ કરી નાખેલો. અને પછી નહેરુ એમ કીધેલું કે એક ટાઈમ એવો આવશે કે ત્રણસો સત્તરમી કલમ પોતે પોતાની મેળે ઘસાઈ જશે. હવે સવાલ આટલું છે કે હિન્દુસ્તાનની જેટલી ફિલ્મો બનતી હતી, જબ જબ ફૂલ ખીલે છે માંડીને તમામ, એ કાશ્મીરમાં બનતી હતી ત્રણસો સત્તર હોવા છતાં પણ.
અરે સાહેબ, ફિલ્મો બનવાથી કે એના શૂટિંગ થવાથી એનો વિકાસ થઈ ગયો છે કે એ ટાઈમે શાંતિ હતી કે વિકાસ હતો એવું નથી.
ના, નહીં, વિકાસની વાત નથી કરતો, નહીં, એ કશું
એ સમયે પણ ટેરરિસ્ટ હુમલા થતા હતા અશોકભાઈ, એ વખતે પણ આતંકવાદ આટલો જ વકરેલો હતો.
હજુ પણ છે. ટેરરિસ્ટ હમલા સૈનિકો પર હજુ નથી થતા.
આપણે
હજુ તમે પુલવામાના હજુ સુધી આરડીએક્સ ના અપરાધીઓ પકડાયા નથી. ત્રણસો સત્તરમી કલમ ખોટી નથી, હટી સારું છે, અમે સમર્થન કરેલો પાર્લામેન્ટમાં, કોંગ્રેસે ટપ આપેલો.
ચલો, આખરે આખરે પ્રશાંતભાઈ, આપનું શું કહેવું છે? પ્રશાંતભાઈ, સંસદનું શિયાળુ સત્ર આમ જ ચાલતું રહેશે, હોબાળા થશે, વિરોધ થશે, પણ જે તમે કહ્યું કે એક પવિત્ર મંદિર છે લોકશાહીનું, ત્યાં વિકાસની વાતો, લોકોના પ્રશ્નની વાતો, લોકોની જરૂરિયાત પૂરી કરવાની વાતો એ ક્યાંક દેખાતી નથી. અને છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ છે કે આ રીતે સંસદનો સમય અને પૈસા બંનેનો વ્યય થઈ રહ્યો છે.
એટલે મેં ગઈકાલે બી આ જ વાત અહીંયા દોહરાઈ હતી કે તમને પૈસા મળે છે સંસદ ચલાવવા માટેના, સંસદ બનાવ્યું છે એક હજાર કરોડના ખર્ચે તમને બેસીને ત્યાં ચર્ચા કરવા માટે. અને એથી વિશેષ કે શિયાળાની ઠંડી કરતા ક્વોલિટેટિવ ઠંડુ પડી ગયું છે લોકશાહીની દ્રષ્ટિએ, ક્વોલિટેટિવ ઠંડુ જેને કહેવાય કે ત્યાં અંદર ચર્ચા, હું કહું છું ઉગ્ર ના થવી જોઈએ, પણ ચર્ચા દેશ હિતની થવી જોઈએ. આ બધું જે વ્યવસ્થિત, બધાને સરખો ન્યાય, સરખો ટાઈમ મળે, દરેક જણા પોતાની વાત, પોતાના વિસ્તારની વાત મૂકી શકે, દેશ હિતની વાત મૂકી શકે, એના માટે આપણે ત્યાં સંસદમાં બધાને ભેગા કર્યા છે. અને એનાથી તદ્દન વિપરીત માત્ર હોબાળો કોઈ એક મુદ્દાને લઈને, અદાણી આવ્યું તો સોરોસ આવ્યું, પેલા અગસ્તા વિસલેન્ડ ને પેલું હેલિકોપ્ટર વાળું પેલું ચાલતું હતું, એની સામે રાફેલ ચાલતું હતું, આની પેલા હિન્ડનબર્ગ ચાલ્યું, આમ કરી કરી અને સંસદ નહીં ચાલવા દેવું. મને તો એવું લાગે છે કે હવે તો બધાની અંદર અંદરની મિલીભગત છે કે આપણે અહીંયા ચર્ચા કરશું તો દેશની વાત કરવી પડશે, જેના કરતા આપણે આપણો રાજકીય રોટલો શેકો ને દેશનું જે થવું હોય એ થાય. આ બધા અંદર અંદર આમ સમજી ગયા ને એવું ક્યાંક લાગે. જે રીતે મારી રાજકીય સમજ આયા પછી મેં કોઈ દિવસ સારી ચર્ચા સંસદની કરી નથી કે આજે સંસદમાં આની ઉપર ચર્ચા થઈ અને આપણે આની આની ઉપર હવે એક વિશ્લેષણ કરો કે ભાજપને કોંગ્રેસ એનો પક્ષ મૂકે. આ છેલ્લા ચાર વર્ષ મારી કારકિર્દીમાં મેં આ વસ્તુ જોઈ નથી.
હમ
જ્યારે આવ્યું ત્યારે હોબાળો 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 અને આને લઈને હોબાળો, પેલું ફાડી નાખ્યું ને કોઈક જેને વેલમાં ઘસી આવ્યા અને કોઈક આમ કરી. એટલે એના કરતા તમને જેના માટે બેસાડ્યા છે એની જો ચર્ચા થશે તો અમને અહીંયા ચર્ચા કરવાની મજા આવશે. અત્યારે અમને પણ કારણ કે
બિલકુલ બિલકુલ બિલકુલ.
ચલો
ત્યાં અંદર અને એટલે અમારી પાસે ચર્ચાનો મુદ્દો નથી, એટલે અમે પણ અહીંયા એકબીજા ઉપર થૂક ઉલાડીએ છીએ. આમાંથી બહાર.
ચલો.
ઓકે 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 કોંગ્રેસને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અશોકભાઈએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આક્ષેપો કરે એમાં કંઈ નવી વાત નથી. કોંગ્રેસના નેતૃત્વમાં આઝાદી મળી, એમણે કહ્યું કે અમે લાઠીઓ ખાધી, ગોળીઓ ખાધી, ત્યારબાદ આઝાદી મળી છે. અને બીજી વાત એમણે એ પણ કરી કે જે નહેરુજીની વાત કરી કે દેશનું જે નિર્માણ છે એ પણ નહેરુજી દ્વારા થયું છે, નહેરુજીની એમણે વાત કરી. અને બીજી વાત કે અજીત પવારની વાત કરી, એ થોડીક વાત અલગ હતી, પણ એમણે કહ્યું કે એંસી હજારનો ગોટાળો કર્યો તો અને વડાપ્રધાને એમ કહ્યું હતું કે જેલમાં ધકેલ્યું છું, તો પછી એમને કેમ જે ડેપ્યુટી સીએમ બનાવ્યા? ત્રણસો સિત્તેરની કલમ ન હોત તો જમ્મુ કાશ્મીર આપણું ન હોત, અને એ વાતનો ઉલ્લેખ કર્યો. શ્યામાપ્રસાદ મુખર્જી આગળ હાજર હતા એવું એમનું કહેવું છે, પણ સાથે જ મહેશ પુરોહિતે કહ્યું કે શ્યામાપ્રસાદ મુખર્જીએ તો એનો વિરોધ કર્યો હતો, હાજર રહેવાની વાત તો દૂર છે. મહેશભાઈ એમ પણ કહ્યું કે બંધારણનો હથિયાર તરીકે કોંગ્રેસે ઉપયોગ કર્યો છે અને કોર્ટના ચુકાદા પછી પણ જ્યારે આ ઇમરજન્સી લગાવી એ શું હતું એ સવાલ એમણે ઉઠાવ્યો. શાહબાનોનો કેસ પણ એમણે ઉઠાવ્યો. સાથે જમ્મુ કાશ્મીરમાં બંધારણ લાગુ કર્યું, રાષ્ટ્રહિતની સ્વહિત કોંગ્રેસના શાસનમાં હતું ને ઇમરજન્સી લગાવવા પાછળનું કારણ પણ એ જ હતું, સ્વહિત હતું, પરિવાર હિત હતું. અને ત્રણસો સિત્તેરની કલમ આવ્યા બાદ ઘણી બધી જે વાતો છે સુધારા, એમણે કહ્યું પથ્થરમારો બંધ થયો, શાંતિ સુલે, ચૂંટણીનું આખું એક આયોજન કરવામાં આવ્યું, એમાં એક લોહીનું ટીપું પણ નથી પડ્યું, વૈશ્વિક પ્રવાસન બન્યું, આ બધી જ વાતો એમણે કરી છે. અને પ્રશાંત ગઢવીએ કહ્યું કે એકસો છ વાર સંવિધાનમાં સુધારા થયા છે, સતત હુંસાતુસી, રાજકીય કિન્નાખોરી, આક્ષેપ પ્રતિ આક્ષેપથી સંસદનું સત્ર ચાલતું હોય છે. લોકશાહીના પવિત્ર મંદિરમાં લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નોને લોકોના ઉદ્ધારની વાતની જગ્યાએ ટીકા ટિપ્પણી અને માત્ર હોબાળો થાય છે. અને ખાસ સંસદમાં હવે શાંતિપૂર્વક બંને પાર્ટીઓએ ચર્ચા કરવી જોઈએ. અને છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ છે, પ્રશાંતભાઈ કહે છે કે સંસદમાં હુંસાતુસીને તું તારી સિવાય, એટલે કે આક્ષેપ પ્રતિ આક્ષેપ સિવાય કશું જ નથી, સમય અને પૈસા બંનેનો વ્યય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. MAHESH PUROHIT, PRASHANT GADHVI, ASHOK PANJABI ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. દર્શક મિત્રો, LOKMANCHમાં હતી ચર્ચા સંવિધાન, સંસદ અને સંગ્રામ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.